કયા ગામથી આવ્યા?
અમે આણંદથી આવ્યા છીએ.
આણંદથી?
આણંદથી.
કેટલા રૂપિયાની માનતા હે?
અમે 51,000 રૂપિયા, 51,001ની માનતા માની હતી. અમે કેનેડા રહીએ છીએ, પણ કેનેડા રહ્યા અમે બાધા માની હતી.
51,000ની માનતા હે ને?
હા, તે અમારું કામ થઈ ગયું.
હા.
અમે
આ 51,000 રૂપિયા બાપુશ્રીના આદેશ ને બાપુની આજ્ઞાથી તમારી 10 ગાની માનતા સ્વીકાર લીધી. હવે 51,000 રૂપિયા તમારી બેન છે ને, બેન?
અમારે બેન ઓફ થઈ ગયા છે, પણ અમારા દીકરાની દીકરી છે.
દીકરી? હા, દીકરી ભાણેજ અને ફૈબાને આપી દેજો, બરાબર? માનતા આવી ગઈ, તમે લઈ લો પૈસા.
હા.
બોલો મોગલ માતની.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.